Rajkot મહાનગરપાલિકા દ્વારા નવું ફાયર સ્ટેશન ઊભું કરવાની તેમજ જૂના ફાયર સ્ટેશનોનું નવીકરણ કરવા માટેની કામગીરી કરવામાં આવી છે. જેમાં રાજકોટની કટારિયા ચોકડી નજીક નવું ફાયર સ્ટેશન ઊભું કરવામાં આવશે, જ્યારે કનક રોડ અને બેડીપરા સહિત બે ફાયર સ્ટેશનનું નવીનીકરણ કરવામાં આવશે. આ અંગેની દરખાસ્ત આગામી બજેટમાં મૂકવામાં આવી હોવાથી ટૂંક સમયમાં આ કામગીરી શરૂ કરવામાં આવશે. જો કે તમામ કામગીરી પૂર્ણ થતાં અંદાજે 1.5થી 2 વર્ષ જેટલો સમય લાગે તેવી શક્યતા છે. ચીફ ફાયર ઓફિસર આઈવી ખેર સાથે થયેલી વાતચીતમાં જાણવા મળ્યું હતું કે હાલમાં રાજકોટમાં કુલ 7 ફાયર સ્ટેશન અને એક ક્વિક રિસ્પોન્સ સેન્ટર કાર્યરત છે. આ પૈકી કનક રોડ ફાયર સ્ટેશન જર્જરિત હાલતમાં હોવાથી તેનું નવીનીકરણ કરવાનો નિર્ણય હાલ કરવામાં આવ્યો છે. આ માટે પ્લાન મૂકવામાં આવ્યો છે, જે મંજૂર થયા બાદ ઢેબર રોડ પરની નાગરિક બેંક સામે આ ફાયર સ્ટેશનનું સ્થળાંતર કરવામાં આવશે. સાથે જ બેડીપરા ફાયર સ્ટેશન પણ જર્જરિત હોવાથી તેનું પણ રિનોવેશન કરવામાં આવશે, જેનો સ્ટ્રક્ચરલ report મેળવવા સહિતની કામગીરી સિટી એન્જિનિયરની દેખરેખમાં કરવામાં આવી રહી છે. વધુમાં તેમણે જણાવ્યું કે rajkot શહેરમાં 5 જેટલા નવા ગામ ભળતા વિસ્તાર મોટો થયો છે અને પશ્ચિમ વિસ્તારમાં વધુ એક ફાયર સ્ટેશનની જરૂરિયાત હોવાનું લાગી રહ્યું છે. આ કારણે કાલાવડ રોડ પર કટારિયા ચોકડી નજીક નવું ફાયર સ્ટેશન ઊભું કરવાનો નિર્ણય લેવાયો છે. જોકે આ બધી દરખાસ્તો આગામી અંદાજપત્રમાં મૂકવામાં આવી છે, જે મંજૂર થશે તો ખૂબ જ ટૂંક સમયમાં નવા જૂના ફાયર સ્ટેશનના સ્થળાંતર સહિતની કાર્યવાહી શરૂ કરાશે અને આગામી 1.5-2 વર્ષમાં લોકો માટે આ તમામ સુવિધાઓ ઉપલબ્ધ થશે. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં 5 ગામનો રાજકોટની હદમાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં મોટાભાગના rajkot પશ્ચિમ વિસ્તારમાં છે. આ વિસ્તારમાં નવો 150 ફૂટ રિંગ રોડ આવ્યો છે, જ્યાં ઘણા હાઈરાઇઝ બિલ્ડિંગ હોવાથી કટારિયા ચોકડી નજીક નવું ફાયર સ્ટેશન ઊભું કરવામાં આવનાર છે. પ્રાપ્ત વિગત અનુસાર ટીપી સ્કીમ નંબર 16ના 32x1માં આવતા 7721 ચોરસ મીટરના પ્લોટ પર નવું ફાયર સ્ટેશન બનાવવામાં આવશે, જ્યાં ફાયરનો સ્ટાફ 24 કલાક હાજર રહી શકે તેના માટે સ્ટાફ ક્વાર્ટર્સ સહિતની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે. આ ફાયર સ્ટેશન ઊભું થતાં તેનો લાભ મેટોડાના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર સહિતના સ્થળોને મળશે. ઉપરાંત આગામી સમયમાં jamnagar રોડ તેમજ વાવડી નજીક વધુ 2 ફાયર સ્ટેશન બનાવવામાં આવશે.